ઉત્તર ગુજરાત યુવક મંડળ સંચાલિત શેઠ એમ એન હાઈસ્કૂલ પાટણ દ્વારા છેલ્લા બે વર્ષથી વિદ્યાર્થીઓમાં અલગ અલગ કૌશલ્યનો વિકાસ થાય તે માટે વેકેશન દરમિયાન વોકેશનલ તાલીમ વર્ગનું આયોજન કરવામાં આવે છે. ચાલુ વર્ષે પણ શેઠ એમ એન હાઈસ્કૂલ પાટણમાં ધોરણ આઠની વિદ્યાર્થીનીઓ માટે બ્યુટી એન્ડ વેલનેસ અંતર્ગત વોકેશનલ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશિષ્ટ બાબત એ રહી કે આ સેમિનારમાં એનજી પ્રાથમિક શાળા અને ગોપાલ ભુવનની ધોરણ આઠની ત્રીસ જેટલી દીકરીઓએ ભાગ લીધો હતો. બ્યુટી એન્ડ વેલનેસ વિષયક આ એક અઠવાડિયાના તાલીમ વર્ગમાં દીકરીઓએ ચહેરા અને ત્વચાની સંભાળ, વાળની દેખભાળ તથા મેકઅપની વિવિધ ઢબો જેવી ઉપયોગી અને વ્યવહારુ બાબતો પ્રેક્ટિકલ સાથે શીખી હતી. વિદ્યાર્થીઓને ખાસ કરી મોબાઈલ અને ટીવીના વ્યસનથી દૂર રાખી વ્યવહારુ કુશળતાઓમાં નિપુણ બનાવવા માટે આ વર્ષે એક વિશિષ્ટ વોકેશનલ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. આ તાલીમ મુખ્ય ટ્રેનર શીતલબેન પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ યોજાઈ હતી. શીતલબેને જ્ઞાનસભર અને રસપ્રદ રીતે થિયરી સાથે પ્રેક્ટિકલનું સંકલન કરી અને દીકરીઓમાં આત્મવિશ્વાસ અને આત્મનિર્ભરતાની ભાવના જગાવી હતી. સેમિનારનો મુખ્ય હેતુ દીકરીઓને તેમનો વધુમાં વધુ સમય સિદ્ધિની દિશામાં વધી જાય અને દીકરીઓને આશ્રિત નહીં પરંતુ સ્વાવલંબન તરફ દોરી જવી તેમજ આવશ્યક સમયે આર્થિક ઉપાર્જન કરી પરિવારના આર્થિક સહાયક બની શકે તેવા મૂલ્યોનું સંસ્કરણ કરવાનો રહ્યો હતો. આ કાર્યક્રમ માત્ર એક તાલીમ ન હતો, પરંતુ દીકરીઓ માટે નવી દિશામાં વિચાર કરવા પ્રેરણા આપતું એક દ્રષ્ટિબિંદુ સાબિત થયો છે. આવા કાર્યક્રમો એક નવી પેઢીને જીવતા જીવતા જીવન જીવવાની ભણવણી આપે છે. રિપોર્ટર પ્રકાશ રાવલ સાથે CHAKRAWAT NEWS Patan.